નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપ અને એટલાન્ટા ગ્રુપ દ્વારા એટલાસ ક્લબનું આયોજન કરવામાં આવ્યું છે, જે દમણથી માત્ર 5 કિલોમીટરના અંદર આવેલ છે. આ નવા એટલાસ ક્લબમાં જોડાવા 2.41 લાખની રકમ આપીને ઓનર મેમ્બરશીપ પણ મેળવી શકાય છે. કંપની માલિક બનાવવાની તક આપવાની સાથે સાથે 33થી 35 ફાયદાઓ પણ આપી રહી છે. આ કંપની નજીકના સમયમાં નવા ત્રણ પ્રોજેક્ટ તલસારી, સાપુતારા, હદગઢ ખાતે લાવી રહી છે અને વડોદરામાં નવા પ્રોજેક્ટની આખી ચેન શરૂ કરવા જઈ રહી છે. આ club family base membership club છે, જેથી લોકોને વધુમાં વધુ ફાયદો મળી શકે છે. ઉપરાંત 21 વર્ષ પછી 7.5 લાખ રૂપિયા જેટલી ફિક્સ રકમની કંપની રિટર્ન પણ આપવાની હોવાનું કંપની દ્વારા દાવો કરવામાં આવ્યો છે. નવા પ્રોજેક્ટનું બાંધકામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. એકવાર મુલાકાત અવશ્ય લઈ નિરીક્ષણ કરવા કંપની દ્વારા અપીલ કરવામાં આવી છે. બ્રોકર્સ ચેનલ પાર્ટનર્સનું આયોજન નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપ અને એટલાન્સા ગ્રુપ દ્વારા નવા એટલાન્સ ક્લબ પ્રોજેક્ટ માટે કરવામાં આવ્યું છે. આ પાર્ટીમાં લગભગ 2000 જેટલા બ્રોકર્સ ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા.
સૌ મોદી છે. હું એટલાન્સ ગ્રુપનો ઓનર છું. અમારું ગ્રુપ જે છે એટલાન્સ ગ્રુપ, તે 25 વર્ષ જૂનું ગ્રુપ છે અને અત્યાર સુધી 30+ પ્રોજેક્ટ સક્સેસફુલી અમે લોકો કરી ચૂક્યા છીએ. આ અમે એક નવો કોન્સેપ્ટ લાવી આવે છે બજારમાં અને એક નવો ક્લબ લાવી રહ્યા છે કોન્સેપ્ટ ટાઈપનો, જેમાં આપણે ફક્ત મેમ્બરશીપ નહીં, ઓનરશીપ આપીએ છીએ, જેના માટે આપણે શેર સર્ટિફિકેટ આપીએ છીએ. શેર સર્ટિફિકેટ આપીને એમને માલિક બનાવીએ છીએ. પ્લસ એમાં નજીવી કિંમતમાં 33 લાખ રૂપિયાનો ફાયદો આપણે દરેક મેમ્બર્સને આપીએ છીએ. પ્લસ આ ઉપરાંત અમારા બીજા બે પ્રોજેક્ટ બી આવી રહ્યા છે, જે તલાસરીમાં એક ક્લબ આવી રહ્યું છે, બીજું એક સાપુતારા અટગઢમાં આવી રહ્યું છે અને એક ત્રીજું આવી રહ્યું છે વડોદરામાં. આ રીતે આપણે એક પૂરી ચેઇન સિસ્ટમ ચાલુ કરવા જઈ રહ્યા છે.